ગુરુ પૂર્ણિમાનાં દિવસે સમૃદ્ધિ ફાઉન્ડેશન દ્વારા વિરમગામ, પાટડી, બજાણા, ધાંગધ્રા, હળવદ, મોરબી, વાંકાનેર તેમજ થાનગઢમાં ગરીબોને દાળ ચોખા અને ટી શર્ટનું વિતરણ કરાયું હતું. આ સંસ્થા દ્વારા વર્ષ 2017થી સમગ્ર ગુજરાતમાં અપંગોને, અંધજનોને, નિરાધારોને, મંદબુદ્ધિના લોકોને, પથારીવશ બીમારોને તેમજ કૂડો કચરો વીણીને પેટ ભરતા ગરીબોને દાળ, ચોખા, ઘઉં, કઠોળ, કરિયાણું, કપડાં અને ઊનના ધાબળા આપીને મદદ કરવામાં આવી રહી છે. આજ સુધી રાજ્યના 22 જિલ્લાના 100 તાલુકાના 500 જેટલા ગામોમાં તેમજ ભારત પાકિસ્તાનની બોર્ડરે આવેલ અંતરિયાળ વિસ્તારોમાં તેમજ જંગલ વિસ્તારમાં ગરીબોને શોધીને હાથોહાથ મદદ કરાઈ છે. સમૃદ્ધિ ફાઉન્ડેશનના પ્રમુખ વિનોદભાઈ રાઘવાણી, કે જેઓ નિવૃત્ત બેંક મેનેજર અને લોક સાહિત્યકાર છે, સાથે જ સરકારશ્રી દ્વારા તેઓને એવોર્ડ પણ એનાયત થયેલ છે. ત્યારે તેઓએ ગુરુ પૂર્ણિમાના દિવસે જરૂરિયાતમંદ લોકોને હાથોહાથ મદદ કરી હતી, જેમાં દાળ ચોખાના દાતા બેંક ઓફ બરોડાના નિવૃત્ત સ્ટાફ તેમજ સંસ્થાના કાયમી દાતા માનવતા સાગર એવા અનિલભાઈ ત્રિવેદી સાહેબ હતા. ટી શર્ટના દાતા અનામી છે. ત્યારે સંસ્થાના પ્રમુખ વિનોદભાઈ રાઘવાણીએ આ તમામ દાતાઓનો આભાર માન્યો હતો.